દ્વારકાધીશના મંદિરે ધ્વજા ચડાવવાનો મોકો મળે એ તો બહુ મોટી વાત છે. ચાલો, એની આખી પ્રોસેસ સમજીએ.
તો આ 52 ગજની ધ્વજા ચડાવવા માટે કેટલો ખર્ચ થાય અને પ્રોસેસ શું છે, ચાલો જાણીએ.
પહેલાં તો એ સમજીએ કે આ પરંપરા કેટલી ખાસ છે. આ વિધિ રોજ થાય છે, એક પણ દિવસ ચૂક્યા વગર. દિવસમાં એક કે બે વાર નહીં, પણ પૂરી 6 અલગ અલગ ધ્વજાઓ મંદિર પર લહેરાવામાં આવે છે. તો સવાલ એ છે કે આ પવિત્ર વિધિમાં ભાગ લેવાનો મોકો કઈ રીતે મળે? એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે, આના માટે કોઈ ઓનલાઈન બુકિંગ સિસ્ટમ છે જ નહીં. આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. તમારે જાતે જ મંદિરના ઓફિસમાં જઈને રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. હવે જે વાત છે ને, એ બહુ જ રસપ્રદ છે. અહીં બુકિંગ એડવાન્સમાં થાય છે, પણ કેટલું એડવાન્સ? અને આ જ વાત સૌથી વધુ ચોંકાવનારી છે, વેઇટિંગ લિસ્ટ. કેટલો સમય રાહ જોવી પડે છે? માની નહીં શકાય, પણ અત્યારે ધ્વજારોહણ માટેનું બુકિંગ છેક 2034 સુધી ફૂલ છે. પણ હા, આટલા લાંબા વેઇટિંગ વચ્ચે પણ કલેક્ટર ઓફિસના નિર્ણયથી અમુક સ્લોટ ખુલી શકે છે. ચાલો, હવે વાત કરીએ સૌથી મહત્વના સવાલની. આ આખી વિધિનો ટોટલ ખર્ચ કેટલો થાય છે? ખર્ચમાં સૌથી પહેલો ભાગ છે સોમશુલ્ક. આ એકદમ નાની 100 રૂપિયાની ફી છે. આ ફી તો કુલ ખર્ચનો એક નાનકડો હિસ્સો જ છે. મુખ્ય ખર્ચ તો બીજો છે. અસલી ખર્ચ તો 52 ગજની ધ્વજા અને બીજી બધી વિધિઓનો થાય છે. તો આ બધાનો કુલ ખર્ચ અંદાજે 30થી 35 હજાર રૂપિયા જેટલો થાય છે. એટલે કે આ કામ માટે ભક્તિ, અપાર ધીરજ અને સાથે સાથે આર્થિક સક્ષમતા પણ જરૂરી છે. આ ખરેખર શ્રદ્ધા અને વર્ષોની પ્રતીક્ષાનો એક અનોખો સંગમ છે, જે વિચારવા પર મજબૂર કરી દે.